ભરૂશમાં ફરી એકવાર ગુરુ-શિષ્યના સંબંધ લજવાયા છે. શહેરની જાણીતી સેન્ટ જેવિયર સ્કૂલના પ્રિન્સિપાલ ફાધર ગમલેશ રાવલ, પૂર્વ વિદ્યાર્થીની લાંચ લૂટી હોવાની ઘટના પોલીસ ચોપડે નોંધાતા ચકચાર મચી ગઈ છે. ભરૂશની જાણીતી સેન્ટ જેવિયર સ્કૂલમાં વર્ષ 2022 થી વર્ષ 2024 દરમિયાન એક સગીર વિદ્યાર્થીનીને બે વાર હવસનો શિકાર બનાવવામાં આવી હોવાની ફરિયાદ ભરૂશ શહેર બી ડિવિઝન પોલીસના ચોપડે નોંધાઈ છે. બારકી સાળાના ધોરણ 10 માં અભ્યાસ કરતી હતી ત્યારે ફાધર કમલેશ રાવલે બારકીને તેમની ઓફિસમાં બોલાવી અયોગ્ય વર્તન કર્યું હતું જે તે સમયે કિશોરીએ બદનામીના દરે આ વાત પોતાના પૂરતી મર્યાદિત રાખી હતી ડિસેમ્બર 2024 માં સેન્ટ જેવિયર સ્કૂલ ના ગેટ ટુ ગેટર માં આ વિદ્યાર્થીની ગઈ ત્યારે ફરી એકવાર ફાધરે તેને નિશાન બનાવી હતી ફાધર કમલેશ રાવલની હરકતો હવે હદ બતાવી જતા વિદ્યાર્થીનીએ તેના પિતાને ઘટનાની જાણ કરી હતી આ સમય દરમિયાન કેટલાક વાંધાજનક મેસેજ પણ કર્યા હતા આ તમામ માહિતી સાથે બાળકીનો પરિવાર પોલીસ પાસે પહોંચતા ફાધર કમલેશ રાવલ વિરુદ્ધ પોક્ષો અને બળાત્કાર ગુનો નોંધવામાં આવ્યો છે તો બીજી તરફ પોલીસ ધરપકડથી બચવા ફાધર ફરાર થઈ ગયા છે